નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના મોડાસર ચોકડી પાસે આપણે ઊભેલા છે અને મોડાસર ચોકડી પાસે પાણી જળબંબાકારની અવસ્થા જોઈ શકીએ છીએ કે મારી પશ્ચાતભૂમાં જે રીતે પાણી ભરેલા જ રહે છે. અહીંયા હવે વરસાદ નથી તો પણ અહીંયા પાણી ભરેલા રહે છે. અહીં જે કોતર છે, કોતરમાંથી પાણી વહેતા બંધ થઈ ગયા છે. આ કોતર ક્યાંથી ક્યાં કેવી રીતે જાય છે તે ખબર નહીં, પણ અહીં જે નજીકનું ખેતર છે, રોડની બાજુનું શોપિંગ જેવું બનાવ્યું છે, શોપિંગની પાછળ ભાગનું, તે પણ જળબંબાકાર છે અને રોડ છે ડામર સપાટી તે પણ જળબંબાકાર છે. અહીંથી દેખો તમે, આ બસ પણ જઈ રહી છે, વ્હીકલ જઈ રહ્યા છે. એમ પણ મોડાસાથી રંગલી ચોકડીના રસ્તાની વારંવાર બૂમ ઉઠી છે. આ વૈકલ્પિક માર્ગ છે સિહોદ પુલ તૂટી ગયા પછી જેતપુર પાવી અને ઉદયપુર જવાનો, અને આ વૈકલ્પિક માર્ગની દુર્દશા થઈ જ છે. સાથે સાથે અહીંયા પાણી જે જળબંબાકાર રહે છે. રાતે વરસાદ પડ્યો હતો અને સવારે પડ્યો નથી ને અત્યારે આપણે વાત કર્યા છે લગભગ 11 વાગવા આવ્યા, હજુ પણ અહીંયા કોઈ વરસાદ નથી સવારથી લઈને અત્યાર સુધીને. તેમ છતાં પણ આ જળબંબાકારની સ્થિતિમાંથી છુટકારો મળતો નથી, પાણી ક્યાંય જતા નથી. આવી અવસ્થાને લીધે વાહનો જે પસાર થાય છે તે લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અહીં આ સ્ટેટ ધોરીમાર્ગ છે અને અહીંયા પાણીમાંથી જ્યારે બાઇકો લઈને કોઈ નીકળતા હોય તો બાઇકોવાળા પણ ગભરાઈ જાય કે ખાડો હોય અને ઊંધા માથે પડવાનો વાર આવે તો શું થાય, એટલે અહીંથી નીકળતા પણ લોકો ડરે છે. એ અવસ્થા વચ્ચે અત્યારે આપણે તમે જુઓ કે વાહનો એક પછી એક અહીંથી નીકળી રહ્યા છે, જોખમ સાથે નીકળી રહ્યા છે. કોઈને ખબર નથી કે આ ડામર સપાટી છે, પાણીને આડાવેર છે ડામરને, અને ગમે ત્યારે પણ ત્યાં ભૂવો પણ પડી શકે કે ગમે તે અવસ્થા સર્જાઈ શકે, જેને લીધે બાઇક ચાલકો, કાર ચાલકો, છકડા અને રિક્ષા ચાલકો એ લોકો મુશ્કેલીમાં મુકાઈ શકે. પરંતુ આ પ્રકારની અવસ્થા, પાણીનો નિકાલ કરે કોણ? કે આ જે અલી મોડાસર ચોકડી છે એ આ વિસ્તારનો માઇલસ્ટોન ગણાય છે. આ જે હાઈવે પર અમે જે ઊભા છે તે નેશનલ હાઈવે 56 છે. નેશનલ હાઈવે 56 પર, માફ કરજો, મેં તમને સ્ટેટ હાઈવે કીધું, પણ આ જે એની ક્લિયર વે કહેવાય નેશનલ હાઈવે 56, એનો આ એક ભાગ છે. સ્ટેટ હાઈવે તો પછી અહીંથી આગળ જાય. આ એનો જે ક્લિયર વે જે કહેવાય અથવા તો એની ડેવલપમેન્ટ વિડ્થ કહેવાય, એની અંદરનો આ ભાગ છે જ્યાં જળબંબાકાર છે અને ત્યાં પાણીના નિકાલ માટેની સામાન્ય પણ કોઈ વ્યવસ્થા કરેલી નથી. એને લીધે લોકો અહીંયા પારાવાર મુશ્કેલીઓ, દુકાનદારો દુકાનો નથી ખોલી શકતા. મોડાસર ચોકડીનો પોશ વિસ્તાર એટલે કે ધમધમતો વિસ્તાર કહેવાય, અને આ ધમધમતા વિસ્તારની અંદર જે દુકાનો પોતાના રોજગાર માટે કેટલાક લોકો તો પથારાવાળા છે, મંડપ બનાવીને ધંધો કરવાવાળા છે, તે લોકો તો રોજ કમાઈને રોજ ખાવાવાળા છે, તેવા લોકોની પણ દુર્દશા થઈ છે. એ આપણે સમજો વ્યક્તિગત વાત થઈ, પરંતુ અહીંથી જે વટેમાર્ગુ છે, રાહદારીઓ છે, તે લોકો માટેની ચિંતા કોણ કરે? અહીંથી સવાલ ઉઠી રહ્યા છે. અને આ પાણી જળબંબાકારની અવસ્થામાંથી જો રોડ આસફાલ્ટની સડક જ આખી જળબંબાકાર અવસ્થામાં રહે તો તેમાંથી મુક્તિ અપાવવા પ્રયાસ કોણ કરશે એવા સવાલ ઉઠી રહ્યા છે. Thank you.